Limdi गांव में अतिक्रमण हटाने से छोटे व्यापारी हुए बेरोजगार। Dahod जिले के Limdi में कुछ दिनों पहले jhalod रोड पर स्थित कच्चे अतिक्रमणों को हटाने से लोग बेरोजगार हो गए। अतिक्रमण हटाने से लोग अब धूप में बैठकर व्यापार करने को मजबूर हैं। Limdi गांव में अतिक्रमण हटाने में प्रशासन द्वारा भाई भतीजावाद की नीति अपनाने के आरोप लगाए गए हैं। अतिक्रमण हटाने में छोटे व्यापारियों के अतिक्रमण हटा दिए गए, लेकिन प्रशासन द्वारा पक्के अतिक्रमण नहीं हटाने से लोगों में भारी रोष देखने को मिला। छोटे व्यापारियों ने प्रशासन से छोटी जगह पर केबिन लगाने और व्यापार करने देने की मांग की।
Jhalod તાલુકાના Limdi ગામમાં બીપી અગ્રવાલ હાઈસ્કૂલની આગળ કેબિનોમાં અમે આજે પચાસ વર્ષથી ધંધો કરી રહ્યા છીએ. નાના મોટા ધંધા કરી અમે નાના નાના બાળ બચ્ચા પાળીએ છીએ. રોજ સવારે ધંધો કરી સાંજે અમારી રોજીરોટી પૂરી કરીએ છીએ. જે આખા ગામમાં પાક્કું દબાણ છે એ હટાવવાનું રહી ગયું અને નાના નાના ગરીબ માણસોના કેબિનો હટાવી અને અમારી રોજીરોટી છીનવી લીધી. હવે અમારે કરવું શું? આનો કોઈ બી વિકલ્પ કરો, કાં તો અમને કેબિનો મુકાવો. અમારે આ અમારી રોજીરોટી, અમારે ખરા સિઝનમાં થોડો ઘણો માલ ભરેલો કોઈ લોકોના પૈસા લઈને ભેગો કરીને હવે એ લોકોનું બી અમારે કેવી રીતે આપવાના?
તમારું નામ?
લોનો લીધેલી છે. મારું નામ શાંતાબેન રમણભાઈ પ્રજાપતિ.
હાલમાં થોડા દિવસ અગાઉ જ Limdi ગામની અંદર દબાણો હટાવવા માટેનો એક આદેશ થયો હતો અને Limdi ગામની અંદર પંચાયત તંત્ર દ્વારા દબાણો દૂર કરવા માટે પંચાયત તંત્ર પોલીસ બંદોબસ્ત સાથે દબાણો હટાવવા માટે બહાર નીકળ્યું હતું. ત્યારે આજે Limdi ગામની અંદર લારી ગલ્લા ધારકો અને નાના ધંધા કરતા જે માણસો છે એ લોકોના દબાણો હટાવવા માટે બુલ જેસીબી લાવી અને બધાને કહી અને જાતે હટાવવા માટે કીધું હતું, તો અમુક લોકોએ હટાવ્યું હતું, અમુક લોકોનું બાકી હતું અને પોલીસની સાથે રાખી અને દબાણો હટાવવામાં આવ્યા. મારું એમ કહેવું છે કે Limdi ગામની અંદર એવા ઘણા બીજા મોટા દબાણો પણ છે જે પાક્કા દબાણો છે, એ દબાણો પહેલાં હટાવવા જોઈએ. અને આ જે લારી ગલ્લા ધારકો છે એ જ્યારે તમે એક વસ્તુ છે કે તમે મોટા દબાણો હટાવશો ત્યારે આ લોકો ઓટોમેટિક હટાવી હટાવી લેશે, પરંતુ તમે પહેલેથી જ આ લોકોને હટાવી દો. અને બીજું કે એની પણ વૈકલ્પિક વ્યવસ્થા કોઈ પણ પ્રકારની કરવામાં નથી આવી અને વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર આ નાના ધંધાદારીઓને આજે હેરાન કરી અને ખસાવવામાં આવ્યા છે. ત્યારે હું એવું કહેવા માંગુ છું કે અમારા જિલ્લાના કલેક્ટરશ્રીને કે તમારા જે અધિકારીઓ જે મૂકેલા છે, જે તાલુકા વિકાસ અધિકારી છે, પ્રાંત સાહેબ છે, એ Limdi ગામની ગામની આજે પણ વિઝિટ મારે, આજે પણ પાક્કા દબાણો હટાયા નથી અને આજે પણ એ પાક્કા દબાણો યથાવત છે. માત્ર નાના ધંધાદારીઓને શું હેરાન કરવામાં આવે છે એવા અમને સવાલ થાય છે. તમે આજે જોઈ લો તો આ લોકો રોજ ખાઈને રોજ કમાવાવાળા છે, રોજ કમાઈને રોજ ખાવાવાળા છે. તો રોજ કમાઈને રોજ ખાય એવા નાના માણસોને તમે હેરાન કરો એના કરતાં તમે પહેલાં પાક્કા દબાણ હટાવો અને પછી આ લોકોની કંઈ ને કંઈ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરો, પછી અમને તમે હટાવો. આ રીતે તમે જે તમારી મનમાની કરી અને હટાવી દો છો ત્યારે અમારે Limdi ગામની પંચાયતના નાના નાના કર્મચારીઓ સાથે ઘર્ષણમાં લોકોએ ઉતરવું પડે છે. અને અમે જાણીએ છીએ કે નાના કર્મચારીઓ તો ઉપરના આદેશનું પાલન કરતા હોય, એ લોકો ચિઠ્ઠીના ચાકર હોય. ત્યારે હું એવું કહેવા માંગુ છું કે કલેક્ટર સાહેબ, આપ શ્રી અમારા જે ઝાલોદના પ્રાંત છે, ટીડીઓ સાહેબ છે, એમને ખરેખર અહીં Limdi ગામની વિઝિટ મરાવો અને દેખો કે આજે કેટલું પણ પાકું દબાણ લીમડીની અંદર પણ છે. માત્ર ને માત્ર નાના માણસોને હેરાન નહીં કરો એવી અમારી આપ સાહેબને હાથ જોડીને વિનંતી છે. એમને ધંધો કરવા દો. અને આજે એ જે એમને હટાવ્યું છે, એમને લાખથી બે લાખ રૂપિયાનું દરેક દુકાનદારોને નુકસાન ગયું છે. એ લોકો પોતાનો ઘર પરિવાર ગુજરાન કેવી રીતે ચલાવે એવા સવાલો પણ ઉઠી રહ્યા છે.
खबरों में अब तक के लिए इतना ही। और यदि अभी तक आपने हमारे चैनल को सब्सक्राइब नहीं किया है तो कृपया हमारे चैनल को सब्सक्राइब कर अपना सहयोग प्रदान करें। धन्यवाद।